તો અને આજે મિત્રો આપણે વિડીયો ઉતારીએ કે એવી પોઝિશન નથી, કેમ કે આપણી તબિયત રહી થોડીક પડી ગઈ છે વીક. કેમ કે આપણે આ દવા છે, કેમ કે આ દવા રહીને એ આપણે જો કાલ સુધીમાં અત્યાર સુધીમાં કેટલી પીધી આપણે, એક બે ત્રણ ને ચાર. અને મિત્રો આપણે કમેન્ટ કરજો ગુજરાતમાં કેવો વરસાદ છે, કેમ કે અહીંયા મહારાષ્ટ્રમાં તો વરસાદ સારો પડે છે, ગુજરાતમાં કેવી પોઝિશન છે એની કમેન્ટ કરીને કહેજો. હા, ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે સોનગઢ પહેલાં વિડીયો પૂરો કરી નાખ્યો હતો. આપણે જે ક્રીમવાળો જે ડ્રાઈવર રહ્યો ને ત્યાં આપણે વિડીયો પૂરો કર્યો હતો. અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ મહારાષ્ટ્રમાં સાકરીના ઘાટ ઉપર આપણે પાર્થ હોટલ છે ને ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ. અને મિત્રો આપણે જે લોડિંગ રહ્યું એ આપણું છે હૈદરાબાદનું, અને જે આપણે જગ જે ભર્યા આપણે ફિલ્ટર એ આપણે છે નાંદેડના. એટલે અત્યારે મિત્રો આપણે જોવો પાર્થ હોટલે ઉતાર્યા છે. જોવો તમે આપણે પાર્થ હોટલ છે, જે આપણે સાકરીનો ઘાટ ઉપર ચડીને આવે છે ને એ હોટલે અત્યારે આપણે ઊભા છે. એટલે અત્યારે આપણે અહીંયા નાસ્તો ને ચા પાણીને એવું પી લીધું છે. એટલે હવે આપણે અહીંથી નીકળીએ. અને મિત્રો આજે આઈટમ છે એટલે બધાને હેપી જન્માષ્ટમી. અને આજે આપણે હાઈતમ આઈટમ કરવા નતા રોકાણા, તેનું કારણ હતું કે આપણે ગાડી ભરાઈ ગઈ હતી અને પ્લસ કે આપણે જે માલ ભર્યો ને એ આપણે પાર્ટીનો માલ છે. એટલે શું છે કે આપણે અહીંયા ગુજરાતમાં આપણે બધે હાઈતમ આઈટમનું બધું મહત્ત્વ છે. બાકી અત્યારે આપણે જ્યાં મહારાષ્ટ્રમાં ત્યાં છે ત્યાં એવું ક્યાંય આઈટમનું ને એવું એટલું બધું માહિતમ નથી. બાકી આપણે ગુજરાતમાં તો તમે કાલ વિડીયો જોયું હોય છે કે ભાઈ ઠેઠ ઠેઠ બધે ટ્રાફિક જામ જ હતા બધે. બાકી આપણે મહારાષ્ટ્રમાં કે પછી આંધ્રા, કર્ણાટક, તામિલની ત્યાં ક્યાંય આઈટમનું ને એનું કંઈ મહત્ત્વ નથી. આપણે ગુજરાતમાં તો આમ એક જાતનો તહેવાર એટલે ભૂકા કાઢી નાખે એવો તહેવાર છે. એટલે હવે મિત્રો આપણે અહીંથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. એટલે હવે સીધું આપણે હાલે જાય ધુલિયા બાજુ અને વિડીયોમાં બન્યા રહીજો.
ધુલિયા પહોંચી ગયા છે બાયપાસમાં અને અત્યારે જો વરસાદ ચાલુ થયો છે ધમ ધોકાર, કેમ કે ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે આપણે ધુલિયા મહારાષ્ટ્રમાં, અને સારો વરસાદ આવે છે. હવે આપણે અહીંથી ટર્ન મારવાનો છે ખાલી સાઈડ.
અને વરસાદ મિત્રો આપણે અહીંયા પડે છે, કાંઈ ઘટે નહીં એવો. અને આપણે અહીંથી ટર્ન મારી દઈએ ખાલી બાજુ, કેમ કે આ રસ્તો સીધો આપણે વહી જઈએ ઇન્દોર, ખાલી સાઈડ ટર્ન મારીને એ આપણે આગળથી વળી જવાનું છે નાગપુર રોડે. અને મિત્રો આપણે કમેન્ટ કરજો ગુજરાતમાં કેવો વરસાદ છે, કેમ કે અહીંયા મહારાષ્ટ્રમાં તો વરસાદ સારો પડે છે, ગુજરાતમાં કેવી પોઝિશન છે એની કમેન્ટ કરીને કહેજો. કેમ કે અહીંયા તો જોવો તમે આમ પાણી કાઢી નાખ્યા છે રોડ ઉપરથી. હા, એટલે હવે મિત્રો આપણે હાઈલા જાય સીધા નાગપુર રોડે, કેમ કે વરસાદ આમ પડે એ જોવો તમે, આમ કાંઈ દેખાતું નથી એવો વરસાદ પડે છે. આપણે ધુલિયા મહારાષ્ટ્ર જલગાંવ પાસ કરી લીધું છે. અને જલગાંવ પાસ કરીને જો અત્યારે વરસાદ રહ્યો એ ચાલુ ને ચાલુ છે. અને અત્યારે જો વરસાદ અંધાર્યો છે, કાંઈ આમ ભૂકા કાઢી નાખે એવો. આપણે આગળ જાય પછી ખબર પડે કે આગળ શું પોઝિશન છે. કેમ કે અત્યારે તો આમ જોવો આખું આખું બધું કાળું ભમ્મર થઈ ગયું છે. ફરતી બાજુ આપણે મહારાષ્ટ્રમાં જોઈએ હવે આગળ જાય પછી ખબર પડે. બાકી આગળ તો જોવો તમે, અહીંથી તો દેખાય કે કઈ ઘટે નહીં એવો વરસાદ હશે. હવે હાલ્યા જાય, જોઈએ હવે આગળ શું પોઝિશન છે એ. જેમ આગળ ગયા ને એમ તો વરસાદ રહ્યો નહીં, ભૂકા કાઢી નાખ્યા. કાચમાં કઈ દેખાતું નથી એટલો વરસાદ પડે છે. જો તમે વાફરે કામ નથી કરતું એવો વરસાદ પડે છે. હવે ધીરે ધીરે આપણે હાલ્યા જાય અને વીજળી હોય તો ને એવી થાય, કડાકા ને ફડાકા બોલે હે. એટલે હવે આપણે હળવે હળવે હાલ્યા જાય. વાઇપર તો કામ જ નથી કરતું. આ ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી. અને મિત્રો આજ આપણો બીજો દિવસ છે. એટલે મિત્રો આપણે વિડીયો રહ્યો એ કાલે બહુ ઉતાર્યો નહોતો અને આજે મિત્રો આપણે વિડીયો ઉતારીએ કે એવી પોઝિશન નથી, કેમ કે આપણી તબિયત રહી થોડીક પડી ગઈ છે વીક. કેમ કે આપણે આ વાતાવરણ એવું થઈ ગયું છે ને, એટલે એના હિસાબે આપણે આ બોલવામાં થોડુંક કેવરાવે છે અને શરદીને એવું થઈ ગયું છે અને માથું બધું પકડી લીધું છે. એટલે આપણે વિડીયો અત્યારે કંઈ ઉતારશું નહીં. હવે જોવી હવે, કેમ કે આપણે જે અત્યારે પહોંચ્યા છે નાંદેડ પહેલાં બાલાપુર, એટલે ત્યાં અત્યારે આપણે જોવા મારવાડી ભાઈની હોટલે ગાડી રાખી હતી, જોવો તમે. એટલે આપણે અહીંયા જ રાખી હતી ગાડી અને આપણે પાતુર પાતુર વટીને ઊભા છે. એટલે હવે મિત્રો આપણે આજ વિડીયો ઉતારશું નહીં, કેમ કે કાલે આપણે એટલો બધો ઉતાર્યો નહોતો અને આજે ઉતરે એવી પોઝિશન છે નહીં. આપણી તબિયત સારી થઈ જાય તો પછી ઉતારશું. એટલે હવે આજે અત્યારે વિડીયો આપણે પૂરો કરી નાખી છે અને હવે ધીરે ધીરે આપણે કિલોમીટર કાપી, કેમ કે આપણે ગાડી હાંકવાની આપણી કેપેસિટી રહીને પતી ગઈ છે હાવ. હા તો ધીરે ધીરે આપણે હાલ્યા જાય, કેમ કે નાંદેડના આપણે જગ ખાલી કરવાના છે. અને આજ પાછો રવિવાર છે, હવે જોઈ કે દવાનો મેળ આવી જાય ને તો દવા લઈ લઈશું ક્યાંક મેડિકલમાં કે પછી દવાખાને ગમે ત્યાંથી. એટલે હવે આપણે અહીંથી નીકળી અને વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. હવે આપણી તબિયત બરોબર થઈ છે ને પછી આપણો વિડીયો આવશે. એટલે બધાને જય માતાજી અને આપણો વિડીયો અહીંયા પૂરો કરી નાખી છે.
નીકળી છે. અને મિત્રો, આપણી પાસે જુઓ આવડી આ દવા છે. કેમ કે આ દવા રહીને એ આપણે જો કાલ સુધીમાં, અત્યાર સુધીમાં કેટલી પીધી આપણે? એક, બે, ત્રણ ને ચાર, ચાર પી ગયા છે. અને અત્યારે હવે એ જે આપણે પીવાના છે. લો, કેમ કે આ ટીકડી રહીને એ સારી આવે છે. એટલે હવે એક પર પી નાખી, તો કંઈ ફાર ફેર નહીં થાય તો પછી આપણે જઈશું દવાખાને.